નમસ્કાર. શ્રીમદ ભગવદ્ ગીતાના તેરમા અધ્યાયનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. ભગવાન એક પછી એક સોપાનું અર્જુનને સિદ્ધ કરાવે છે. અર્જુનનો મોહ ધીમે ધીમે નાશ પામવા લાગ્યો છે. સારા સારનો વિવેક એ અપનાવવા લાગ્યો છે. પહેલા તો એ ના જ પાડતો હતો, મારાથી આ યુદ્ધ નહીં થાય. ધીમે ધીમે શું કરવું અને શું ન કરવું ત્યાં આવે છે અને છેલ્લે એ બારમા અધ્યાયમાં કહે છે, એકાદશ અધ્યાયમાં કહે છે કે હવે મારો મોહ નાશ પામવા લાગ્યો છે. ભગવાન એને ભક્તિ યોગમાં કહે છે કે સુખે દુખે સમે કૃત્વા, સુખ દુઃખમાં, શીત અને ઉષ્ણમાં, હે મિત્ર અને શત્રુમાં જે સમ્યક ભાવ રાખે એ જ મારો ભક્ત છે અને એવો ભક્ત મને પ્રિય છે. પુનઃ ભગવાન એને અધ્યાત્મ તરફ લઈ જાય, કારણ કે એને અવિનાશી સ્વરૂપ બતાવ્યું છે. ક્ષર અને અક્ષરની વાત કરી હતી અગાઉ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની વાત કરી અને આ પરમપિતા એને પુનઃ આ જ્ઞાન માર્ગે લઈ જાય છે. ભગવાન એમ કહે છે કે ક્ષેત્ર એટલે પ્રકૃતિ, પાંચ ઇન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પાંચ તન્માત્રા, સાંખ્યનો આ વિષય છે. હે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, હાથ, કાન, આંખ, જીભ અને નાક, હે દરેકની નું એક એક કાર્ય છે શરીરમાં. ત્વચા છે તો સ્પર્શ છે એનું કામ. એમ દરેક દરેકે દરેક ઇન્દ્રિયો, ઇન્દ્રિયોની પાછળ તન્માત્રા, એની પાછળ જ્ઞાનેન્દ્રિય, એ એની વાત કરી અને ભગવાન એ પ્રકૃતિ છે આખી. સાંખ્યની અંદર ચોવીસ ચોવીસ તત્વો બતાવ્યા છે, ત્રેવીસ પ્રકૃતિ અને એક પુરુષ છે. પુરુષ અને પ્રકૃતિના સંયોગથી આ સચરાચર સૃષ્ટિ ચાલે છે, ઉત્પન્ન થાય છે. ભગવાન કંઈક સાંખ્યવાળી વાત અહીં રજૂ કરવા માંગે છે. ક્ષેત્ર એટલે પ્રકૃતિ અને ક્ષેત્રજ્ઞ એટલે પરમેશ્વર. પ્રકૃતિ એટલે જીવ અને પુરુષ એટલે પરમાત્મા. આત્મા અને પરમાત્મા બંને અભિન્ન છે. જીવ જ્યારે પરમાત્માથી છૂટો પડી અને પૃથ્વી પર આવે છે, કોઈ પણ જીવ હોય, હે, અને ત્યારે એ આત્મા અહીંયા પુનઃ પોતાના સંસારની માયાથી લેપાય છે. એની આંખ આડે માયાનું આવરણ આવી જાય છે. અને જ્યારે જીવ આ શરીર છોડી અને જાય છે ત્યારે પ્રકૃતિ તેની સાથે જાય છે. એ જ પ્રકૃતિ મન અને બુદ્ધિ સાથે જાય છે. જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય સાથે નથી જતી. સાંખ્ય એમ કહે છે હે, મન અને બુદ્ધિ સાથે જાય છે અને એ પછીના જન્મમાં એનો સ્વભાવ બને છે. સ્વભાવ આપણે એમ કહે છે કે પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય, સ્વભાવ કદાપી બદલાતો નથી. આ જન્મમાં જે સ્વભાવ છે એ પછીના જન્મમાં પણ એ જ સ્વભાવ રહેવાનો છે. આ વાત ક્ષેત્ર ક્ષેત્રજ્ઞમાં શ્રી કૃષ્ણે કરી છે, પણ આપણે થોડી સરળ ભાષામાં સમજીએ તો આ રીતે એને જાણી શકાય કે માણસનો સ્વભાવ, માણસની યોની બદલે છે, સ્વભાવ બદલતો નથી. કેટલાક આપણે એમ કહીએ છીએ કે સાવ ગરીબ ગાય જેવા છે, હે, પૂર્વ જન્મમાં પણ એનો સ્વભાવ એ રીતનો છે. અને કેટલાકના સ્વભાવ આપણે જોઈએ છીએ કે એ પૂર્વજન્મમાં કેવા હતા અને કોણ હતા એનો અંદાજ આપણે પામી શકીએ છીએ. આ જ ક્ષેત્ર એટલે ક્ષર અને ક્ષેત્રજ્ઞ એટલે અક્ષર, જે અવિનાશી છે, જેનો કદાપી નાશ નથી થતો. આ સૃષ્ટિ કદાચ જ્યારે નાશ પામે તો પણ પરમપિતા અક્ષર અને ક્ષેત્રજ્ઞ એ એમ જ રહે છે, એ અચલ છે, એ અતૂટ છે. આત્મા પુનઃ પુનઃ જન્મ લે છે. આપણે જોયું હતું કે શંકરાચાર્ય કીધું હતું કે પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. જન્મ લેવો, માના માની કુખમાં પુનઃ ઉદરમાં જવું, પુનઃ જન્મ લેવો, પુનઃ મરણ, આ બધું જ તો જીવનની ઘટમાળ છે. આને આપણે સ્વીકારીને જ ચાલવી. તો પછી હે અર્જુન, આ સામે રહેલા ફરીથી જન્મવાના છે. આજે મૃત્યુ પામશે, એનો ફરીથી જન્મ થશે, ફરી પાછા મૃત્યુ પામશે, ફરીથી જન્મ થશે. તો એના માટે મનમાં મૂંઝવણ શાની? માટે કહું છું કે તું હું કહું છું એ પ્રમાણે કર. તને જો સમજ ન પડે તો હું કહું છું એ પ્રમાણે કર. હવે ક્ષેત્ર એટલે શરીર. આ શરીર છે એ ક્ષેત્ર છે, એને તમામ બંધનો લાગુ પડે છે. જ્યારે ક્ષેત્રજ્ઞ એટલે આત્મા છે, એ અજર અને અમર છે. આપણે બીજા અધ્યાયમાં એ વાત જોઈએ છીએ કે વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરોપરાણી. શરીર જેમ એક વસ્ત્ર છોડી અને બીજું વસ્ત્ર ધારણ કરે છે, એમ આ આત્મા એક શરીર છોડી અને બીજું શરીર ધારણ, એમાં કોઈ જ પ્રકારનો અફસોસ, કોઈ જ પ્રકારનું દુઃખ કરવાની જરૂર જ નથી. માણસ આત્મા તો બીજું શરીર ધારણ કરે છે, જન્મે છે, મૃત્યુ પામે છે, પુનઃ જન્મે છે, પુનઃ મૃત્યુ પામે છે. કેવો જન્મ મળે છે એ પોતપોતાના કર્મ ઉપર આધારિત છે. આ આખી ફિલોસોફી, એ આખું તત્વજ્ઞાન, વેદ અને ઉપનિષદનું તત્વજ્ઞાન ગીતાકારે અહીં આપણને સરળ શબ્દોમાં જણાવ્યું છે. ત્યારબાદ ગીતાકાર જ્ઞાનીના લક્ષણો આપે છે. શ્લોક આઠ થી બારમાં જ્ઞાની કેવો હોય? જ્ઞાની એટલે પુસ્તકોની વચ્ચે જ રહેતો, એ મોટા મોટા થોથા ઉથલાવતો, બહુ ગહન તત્વજ્ઞાન ભણતો કે ભણાવતો એને જ ખાલી જ્ઞાની નથી કહેવાતો. નો ડાઉટ એ એ વિદ્વાન છે, પણ જ્ઞાની માટે જ્ઞાની તો નરસિંહ જ્ઞાની હતા, સુદામા જ્ઞાની હતા, મીરા જ્ઞાની હતા, જલારામ જ્ઞાની હતા, તુકારામ જ્ઞાની હતા. એ લોકો ક્યાંય કોઈ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા નહોતા ગયા અને છતાંય નરસિંહને આપણે આદિ પુરુષ કહીએ, આદિ કવિ કહીએ છીએ. પાનબાઈ કોઈ જગ્યાએ અભ્યાસ કરવા નહોતા ગયા, ગ્રામ્ય મહિલા હતા અને કોઈ યુનિવર્સિટીમાં એણે અભ્યાસ નહોતો કરેલો અને છતાંય વેદ વેદાંગોનું તત્વજ્ઞાન એ ઘોળીને પી ગયા હતા. ગંગા સતીના ભજનો વીજળીને ચમકારે મોતીડા પરોવો રે પાનબાઈ, અચાનક અંધારા થશે. જે જે વાત ભાગવતની અંદર પરીક્ષિત સુખદેવજી પાસે જઈને કરે છે, આ એ જ વાત સાદી ભાષામાં તળપદા શબ્દોમાં ગંગા સતીએ કહી છે. પરીક્ષિત સુખદેવજીને કહે છે કે સાત દિવસની અંદર તક્ષક નાગ આવી અને મને કરડશે. આ સાત દિવસ એટલે કયા? સપ્તાહના સાત દિવસ છે. કેવળ પરીક્ષિતને આ લાગુ નથી પડતું, હે, આ તો પ્રત્યેક માનવને લાગુ પડે, પ્રત્યેક પ્રાણીને લાગુ પડે છે. સાત વારમાંથી કોઈક એક વાર આપણા માટે નિશ્ચિત છે. મહાભારતનો એક પ્રસંગ છે. વન પર્વમાં પાંડવો વનમાં વનવાસ માટે જાય છે. અચાનક એક વખત દ્રૌપદીજીને તરસ લાગે છે. પાસે રહેલા તળાવમાં નકુલ, સહદેવ, ભીમ, અર્જુન એક પછી એક તળાવમાં પાણી લેવા જાય છે. તળાવમાં રહેલો યક્ષ બધાને પૂછે છે કે હું જે પ્રશ્ન પૂછું એનો તમે યોગ્ય ઉત્તર આપશો તો જ તમે આ જળ લઈ જઈ શકશો. કોઈ આપી શકતું નથી. સૌ એક પછી એક ત્યાં મૂર્છા પામે છે અને અંતે યુધિષ્ઠિર આવે છે. યક્ષ યુધિષ્ઠિરને પણ પ્રશ્ન પૂછે છે. એમાંનો એક પ્રશ્ન છે, યક્ષ અને યુધિષ્ઠિરનો આખો સંવાદ મહાભારતના વન પર્વમાં છે. એમાંનો એક પ્રશ્ન છે કે આ જગતનું મોટામાં મોટું આશ્ચર્ય કયું? અને ત્યારે યુધિષ્ઠિર બહુ સરસ ઉત્તર આપે છે કે આ જગતની અંદર માણસ હજારો જીવતા જીવ હજારો માણસોને મૃત્યુ પામતા જોવે છે અને છતાંય પોતાની જાતને અમર અમર માનીને જીવે છે. આ આ વેદાંતનું સત્ય. અચાનક અંધારા, વીજળીને ચમકારે મોતીડા પર ઓરે પાનબાઈ, અચાનક અંધારા થશે. કઈ વીજળીની વાત છે? હે, હૃદયની અંદર જો એક ઝબકારો થયો, જો કોઈ ભક્તિનો એક તાર ચમકૃત થઈ ગયો તો એ જીવન ઉર્ધ્વતાને આરે છે. અને અચાનક કાળ આવી જશે, અચાનક અંધારા થશે, કાળ આવી અને અચાનક ગ્રસી જશે.
પાનબાઈ, મીરાબાઈ આ કોઈ જ ઉચ્ચ અભ્યાસ કરેલા ન હતા અને છતાંય વેદ અને ઉપનિષદના તત્વજ્ઞાનને એ લોકો પી જનારા હતા, કારણ એ લોકોએ ભક્તિ માર્ગ અપનાવ્યો હતો. ભગવાને કહ્યું છે કે મારા ભક્તનો હું હંમેશા ઉદ્ધાર કરું છું, મારો ભક્ત મને પ્રિય છે. ભગવાન ત્યાં સુધી ભક્તિ યોગમાં આપણને કહી ચૂક્યા છે, મારો ભક્ત મને પ્રિય છે. આ જે બધા દ્રષ્ટાંતો છે ગ્રામ્ય મહિલાઓના, આજકાલ પણ અશિક્ષિત લોકો હોવા છતાં એનામાં ભક્તિ છે, એનામાં કયા એને જ્ઞાની કહેવામાં આવે છે. એના લક્ષણો અહીંયા ભગવાને આઠ થી બાર શ્લોકમાં આપ્યા છે. કેવા? તો કે અમાનીપણું, હે ક્યાંય જાય તો એને કાંઈ માન કે અપમાનથી વિશેષ ફરક પડતો નથી. અદંભીપણું, ક્યાંય દંભ નથી. જો આજકાલ આ આ બહુ જ વધી ગયું છે, થોડું અમથું કાર્ય કરીએ અને આપણે વધારે બતાવી દઈએ છીએ. જરા કાર્ય કરવું અને વધુ બતાવવું એ દંભ છે. ઓછા કાર્યથી વધારે માન મેળવવું એ દંભ છે. ઓછા પૈસાથી મોટું દાન બતાવવું એ દંભ છે. નિર્દંભીપણું એ જ્ઞાનીનું લક્ષણ છે. અહિંસા આજકાલ તો આની અનિવાર્યતા છે, આવશ્યકતા નહીં, અનિવાર્યતા છે. કારણ કે આજકાલ લોકો અખાદ્ય પદાર્થોના રવાડે ચડી ચૂક્યા છે, અપેય પદાર્થોના રવાડે ચડી ચૂક્યા છે. અને ત્યારે એ જો અખાદ્ય પદાર્થ ખાવા માટે અનેક પ્રાણીઓની હિંસા થાય છે. અહિંસા, ગાંધીજીએ કહ્યું છે, સત્ય અહિંસા ચોરી ન કરવી, વણજોતું ન સંઘરવું. સત બિનજરૂરી વસ્તુઓના સંગ્રહ અને અહિંસા ઉપર ગાંધીજીએ વધારે ભાર મૂક્યો છે. ત્યાર પછી કે છે ક્ષમા. હે બલમ બલવતા નામહમ કામરાગ વિવર્જિતમ, કહ્યું તું ને, કામરાગ વિવર થી વિરોધી એવું બળ હું છું. ક્ષમા ત્યારે જ આપો જ્યારે તમારામાં બળ છે અને સામાન્ય હરાવવાની શક્તિ છે અને છતાંય તમે એને ક્ષમા આપો છો. આપણામાં શક્તિ ન હોય, સામર્થ્ય ન હોય અને આપણે એમ કે જાઓ ક્ષમા આપી, ક્ષમા વીરસ્ય ભૂષણમ એમ કહેવામાં આવે છે, પણ આપણામાં સામર્થ્ય છે એ પણ આપણી સામે લડવા માટે સક્ષમ છે, આપણી એની જીત પણ થઈ શકે એમ છે, કદાચ આપણી પણ જીત થાય અને છતાંય ક્ષમા આપવી એ જ્ઞાનીનું લક્ષણ છે. દયા, સર્વભૂત હિતે રતાહા, કૃષ્ણ વારંવાર કહે છે કોઈ પણ પ્રાણી ઉપર દયા રાખો, મનુષ્ય હોય કે પશુ પક્ષી પ્રાણી કોઈ પણ હોય એના ઉપર દયા રાખો. અને સરળતા, આજકાલ આ સરળતાનું તત્વ લગભગ લુપ્ત થતું જાય છે.
માણસ જરા અમથો ભણે, જરા અમથી વિદ્યા હોય, જરા અમથો પૈસો આવે, એ જરા અમથી સફળતા મળે, ત્યારે સરળતા જીવનમાંથી ધીમે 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 ઓછી થતી જાય છે. આ સરળતા એ જ્ઞાનીનું લક્ષણ છે, અજ્ઞાનીનું નહીં. ઘણા એને અજ્ઞાનીનું લક્ષણ માને, નહીં, સરળતા એ જ્ઞાનીનું લક્ષણ છે. એતદ જ્ઞાનમ, ભગવાન કહે છે કે આ જ જ્ઞાન છે બધું. હે, આપણામાં નિર્દંભીપણું, અમાનીપણું આ જ્ઞાન છે. અને તેનાથી વિપરીત માનનો મોહ રાખવો, હે, દંભ દાખવવો, એનાથી વિપરીત, એટલે કે આ બધાથી વિપરીત આ બધી વસ્તુ અજ્ઞાન છે. અને એટલે ઉપનિષદમાં કહ્યું છે, દયા રાખવી, સરળતા રાખવી, શૌચ, પવિત્રતા, આર્જવ, સૌ ઉપર કૃપા કરવી, હે, સૌની મદદ કરવી, માતા પિતાની સેવા કરવી. ઉપનિષદમાં કહ્યું છે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, હે, આચાર્ય દેવો ભવ, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ. તમે આ પરબ્રહ્મ આપણને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન દેવા નથી આવવાના. હે, માતા એ ગુરુ છે, પિતા એ ગુરુ છે, માતા એ બ્રહ્મ છે, પિતા એ બ્રહ્મ છે. અને એટલે ભગવાને કહ્યું છે ભૂતાનામ અસ્મિ ચેતના, બધા જ પ્રાણીમાં હું રહેલું. આપણને દસમ અધ્યાયની અંદર ભગવાને કીધું છે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના આવા જે ભેદને જાણે, એ જ્ઞાન અને અજ્ઞાનના આવા ભેદને જાણી અને જ્ઞાન માર્ગી બને એ મારા પરમ તત્વને પામે છે. આવી વાત કહી અને ભગવાન અહીં આ અધ્યાય સમાપ્ત કરે છે. આભાર, નમસ્કાર.